વડોદરા શહેરમાં ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના મામલામાં અજમેરથી ઝડપાયેલા માફિયા ગેંગના એડમિન સહિત ત્રિપુટીનો સિટી પોલીસે વરઘોડો કાઢી કાયદાના પાઠ ભણાવ્યા હતા. શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના મામલામાં માફિયા ગેંગના એડમિન સહિત ત્રણ શખ્સો અજમેરથી ઝડપાયા બાદ સિટી પોલીસ દ્વારા તેઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. વડોદરાના પાણીગેટ દરવાજાથી માંડવી તરફ જવાના રસ્તે સિટી પોલીસ સ્ટેશનથી સામાન્ય દૂરી પર સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કૃત્ય પાછળ માફિયા ગેંગની સંડોવણી હોવાનું સામે આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ સાતથી વધુની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસને જાણ કરતા ઓપરેશન સર્ચ હાથ ધરીને ત્રણેયને દબોચી લેવામાં આવ્યા છે. પોલીસે અગાઉ ઝડપાયેલા આરોપીઓમાં આ ચારેયની તપાસ કરતા સલમાન મંસૂરીને દબોચી લીધો હતો, જ્યારે જુનેદ સિંધી, સમીર અને અનસની શોધખોળ કરતા તેમનું લોકેશન રાજસ્થાનના અજમેર દરગાહ પાસેનું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી ત્રણેયની વિગતો આપતા અજમેર પોલીસે ઓપરેશન સર્ચ હાથ ધરી ત્રણેયને અજમેર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી દબોચી લીધા હતા. આ ત્રણેયને વડોદરા લાવી આગળની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે માફિયા ગેંગના એડમિન જુનેદ, સમીર અને અનસનો સિટી પોલીસ દ્વારા વરઘોડો કાઢી કાયદાના પાઠ ભણાવ્યા હતા.